પ્રકરણ 4, સત્યની શોધ. આકાશને જેલમાંથી મુક્ત થયા પછી આનંદ ભવનમાં ખુશીનું વાતાવરણ હતું, પરંતુ આકાશના મનમાં હજુ એક પ્રશ્ન ઘુમરતો હતો. દુર્ઘટના પાછળ કોનો હાથ હતો? તે જાણતો હતો કે આ એક સામાન્ય અકસ્માત ન હતો, પરંતુ કોઈકે જાણી જોઈને તેને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો. આકાશ તે વ્યક્તિને શોધીને સજા અપાવવા માંગતો હતો. આકાશે રમણભાઈ, ગીતાબેન અને અંજલિ સાથે આ વિશે વાત કરી. તેઓ પણ આકાશને મદદ કરવા તૈયાર હતા. તેઓ જાણતા હતા કે આકાશને ન્યાય મળવો જોઈએ. રોહન, જે હવે આકાશ અને અંજલિનો સારો મિત્ર બની ગયો હતો, તેણે પણ આકાશને મદદ કરવાની ઓફર કરી. આકાશે સૌથી પહેલા દુર્ઘટના સ્થળની આસપાસના લોકોને પૂછપરછ કરવાનું નક્કી કર્યું. તેણે દુકાનદારો, રહેવાસીઓ અને ત્યાંથી પસાર થતા લોકો સાથે વાત કરી. આકાશને આશા હતી કે તેને કોઈ એવી વ્યક્તિ મળશે જેણે દુર્ઘટના પહેલા કે પછી કંઈક અજુગતું જોયું હોય, પરંતુ આકાશને કોઈ ખાસ વ્યક્તિ મળી નહીં. મોટા ભાગના લોકો દુર્ઘટનાથી ડરી ગયા હતા અને તેઓ કોઈ પણ પ્રકારની તપાસમાં સામેલ થવા માંગતા ન હતા. આકાશ નિરાશ થવા લાગ્યો હતો. એક દિવસ આકાશને એક વૃદ્ધ માણસ મળ્યો, જે દુર્ઘટના સ્થળ પાસે એક ચાની દુકાન ચલાવતો હતો. વૃદ્ધ માણસે આકાશને જણાવ્યું કે તેણે દુર્ઘટનાના દિવસે એક અજાણ્યા વ્યક્તિને ઇમારતની આસપાસ ફરતા જોયો હતો. તેણે તે વ્યક્તિનો ફોટો પણ જોયો હતો, જે તેણે પોતાના મોબાઈલ ફોનમાં લીધો હતો. આકાશ ફોટો જોઈને ચોંકી ગયો. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તેનો સૌથી મોટો પ્રતિસ્પર્ધી વિક્રમ હતો. વિક્રમ એક સફળ આર્કિટેક્ટ હતો અને તે હંમેશા આકાશની સફળતાથી ઈર્ષા કરતો હતો. આકાશે હંમેશા વિક્રમને એક સારો મિત્ર માન્યો હતો, પરંતુ હવે તેને ખબર પડી કે વિક્રમ તેનો સૌથી મોટો દુશ્મન હતો. આકાશે તરત જ રોહનને ફોન કર્યો અને તેને વિક્રમ વિશે જણાવ્યું. રોહને કહ્યું કે તેઓએ તાત્કાલિક પોલીસને આ વિશે જાણ કરવી જોઈએ. પરંતુ આકાશ થોડો ખચકાતો હતો. તે જાણતો હતો કે વિક્રમ એક શક્તિશાળી વ્યક્તિ હતો અને તેની વિરુદ્ધ પુરાવા મેળવવા સરળ ન હતો.
આકાશે નક્કી કર્યું કે તે પહેલા પોતાની રીતે થોડી તપાસ કરશે. તે વિક્રમના ઘરે ગયો અને તેની ગતિવિધિઓ પર નજર રાખવાનું શરૂ કર્યું. આકાશને જાણવા મળ્યું કે વિક્રમ એક ગુપ્ત જગ્યાએ કોઈની સાથે મળતો હતો. આકાશે તે જગ્યા પર નજર રાખવાનું શરૂ કર્યું. એક રાત્રે આકાશે વિક્રમને તે ગુપ્ત જગ્યાએ જતા જોયો. આકાશે તેનો પીછો કર્યો અને જોયું કે વિક્રમ એક ખતરનાક ગુનેગાર સાથે વાત કરી રહ્યો હતો. આકાશે તેમની વાતચીત સાંભળી અને તેને ખબર પડી કે વિક્રમે જ તે ગુનેગારને પૈસા આપીને ઇમારત ધરાશાયી કરવાનું કામ સોંપ્યું હતું. આકાશને આ સાંભળીને ખૂબ જ ગુસ્સો આવ્યો. તે વિક્રમને તરત જ પોલીસને સોંપવા માંગતો હતો, પરંતુ તેણે થોડી રાહ જોવાનું નક્કી કર્યું. તે વિક્રમ અને ગુનેગાર વચ્ચેની વાતચીતનો પુરાવો મેળવવા માંગતો હતો, જેથી વિક્રમ કોર્ટમાં બસી ન શકે. શું આકાશ વિક્રમ વિરુદ્ધ પુરાવા મેળવવામાં સફળ થશે? શું તે વિક્રમને સજા અપાવી શકશે? અને શું આ ઘટના આકાશના જીવનમાં કોઈ નવો વળાંક લાવશે? ચાલો જોઈએ. આકાશ વિક્રમ અને ગુનેગારની વાતચીતનો પુરાવો મેળવવા માટે મક્કમ હતો. તેણે તે ગુપ્ત જગ્યા પર નજર રાખવાનું ચાલુ રાખ્યું જ્યાં વિક્રમ મળતો હતો. રાતો સુધી રાહ જોયા પછી આખરે તેને તેની તક મળી. એક રાત્રે આકાશે વિક્રમ અને ગુનેગારને ફરીથી મળતા જોયા. આ વખતે આકાશ તૈયાર હતો. તેણે એક નાનું રેકોર્ડિંગ ઉપકરણ લીધું હતું, જે તેણે પોતાની સાથે રાખ્યું હતું. જ્યારે વિક્રમ અને ગુનેગાર વાત કરી રહ્યા હતા, ત્યારે આકાશે તેમની વાતચીતને ગુપ્ત રીતે રેકોર્ડ કરી લીધી. રેકોર્ડિંગમાં વિક્રમ ગુનેગારને ઇમારત ધરાશયી કરવા માટે વધુ પૈસા આપતો સાંભળવામાં આવ્યો હતો. તેણે ગુનેગારને એ પણ કહ્યું હતું કે તે આકાશને બરબાદ કરવા માંગે છે, કારણ કે તે તેની સફળતાથી ઈર્ષ્યા કરે છે. આકાશે આ સાંભળીને ખૂબ જ દુઃખ થયું. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે વિક્રમ આટલો નીચે પડી શકે. આકાશ તરત જ રોહનને ફોન કર્યો અને તેને રેકોર્ડિંગ વિશે જણાવ્યું. રોહન આ સાંભળીને ખૂબ જ ખુશ થયો. તેણે કહ્યું કે આ પુરાવો વિક્રમને સજા આપવામાં માટે પૂરતો છે. રોહને આકાશને પોલીસને બોલાવવા માટે વિક્રમની ધરપકડ કરાવવાનું કહ્યું. પરંતુ આકાશ થોડો ખચકાતો હતો. તે જાણતો હતો કે વિક્રમ એક શક્તિશાળી વ્યક્તિ હતો અને તે સરળતાથી હાર માનશે નહીં. આકાશે કહ્યું કે તે પહેલા વિક્રમનો સામનો કરવા માંગે છે અને તેને તેની ભૂલનો અહેસાસ કરાવવા માંગે છે.
રોહને આકાશને ચેતવણી આપી કે આ એક ખતરનાક વિચાર છે. તેણે કહ્યું કે વિક્રમ ગુસ્સે થઈ શકે છે અને આકાશને નુકસાન પહોંચાડી શકે છે. પરંતુ આકાશ પોતાના નિર્ણય પર મક્કમ હતો. તેણે કહ્યું કે તે વિક્રમનો સામનો કરવા માટે તૈયાર છે. બીજા દિવસે આકાશ વિક્રમની ઓફિસે ગયો. વિક્રમ આકાશને ત્યાં જોઈને ચોંકી ગયો. તેણે આકાશને પૂછ્યું કે તું ત્યાં શું કરી રહ્યો છે? આકાશે વિક્રમને કહ્યું કે તે જાણે છે કે તેણે જ ઇમારત ધરાશયી કરાવી હતી અને તેને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો. આકાશે વિક્રમને રેકોર્ડિંગ સંભળાવ્યું. વિક્રમ રેકોર્ડિંગ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. તેણે આકાશને કહ્યું કે તે ખોટું બોલી રહ્યો છે અને તેની પાસે કોઈ પુરાવા નથી. પરંતુ આકાશે વિક્રમને કહ્યું કે તેની પાસે રેકોર્ડિંગ છે અને તે પોલીસને આપવા જઈ રહ્યો છે. વિક્રમ ગભરાઈ ગયો અને તેણે આકાશને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આકાશે તેને ધક્કો માર્યો અને ત્યાંથી ભાગી ગયો. વિક્રમ આકાશની પાછળ દોડ્યો, પરંતુ આકાશ ખૂબ જ ઝડપી હતો અને તે વિક્રમથી દૂર નીકળી ગયો. આકાશે તરત જ પોલીસ સ્ટેશન જઈને વિક્રમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે તરત જ વિક્રમની ધરપકડ કરી લીધી. વિક્રમ કોર્ટમાં દોષી સાબિત થયો અને તેને સજા ફટકારવામાં આવી. આકાશે આ કેસ જીતી લીધો હતો, પરંતુ તે જાણતો હતો કે આ માત્ર શરૂઆત હતી. તેણે હજુ પણ ઘણા પડકારોનો સામનો કરવાનો હતો અને ઘણું શીખવવાનું હતું. વિક્રમને સજા મળ્યા પછી આકાશને થોડી શાંતિ મળી. તેણે આખરે સાબિત કરી દીધું હતું કે તે નિર્દોષ હતો અને તેને ફસાવવામાં આવ્યો હતો. પરંતુ આ ઘટનાએ તેના જીવનમાં ઘણું બદલી નાખ્યું. આકાશે સમજાયું કે સફળતા અને પૈસા જ જીવનમાં બધું જ નથી હોતું. સૌથી મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે તમે એક સારા વ્યક્તિ બનો અને અન્ય લોકોની મદદ કરો. તેણે એ પણ સમજાયું કે પરિવાર અને મિત્રોનું મહત્વ શું છે. રમણભાઈ અને ગીતાબેન, અંજલિ અને રોહને તેને આ મુશ્કેલ સમયમાં ખૂબ જ સાથ આપ્યો હતો. આકાશે નક્કી કર્યું કે તે હવેથી પોતાનું જીવન બદલશે. તેણે પોતાના આર્કિટેક્ચરના વ્યવસાયને ચાલુ રાખવાનો નિર્ણય લીધો, પરંતુ તેણે એ પણ નક્કી કર્યું કે તે પોતાના મોટા ભાગનો સમય સમાજ સેવાના કાર્યોમાં વિતાવશે. આકાશે એક સંસ્થા શરૂ કરી જે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરતી હતી. તેણે ગરીબો માટે ઘરો બનાવ્યા, શાળાઓ અને હોસ્પિટલો ખોલી અને તેમને શિક્ષણ અને આરોગ્ય સેવાઓ પૂરી પાડી.
આકાશે પોતાનું જીવન અન્ય લોકોની સેવામાં સમર્પિત કરી દીધું. આકાશના કામથી ઘણા લોકો પ્રેરિત થયા. તેઓએ પણ આકાશની સંસ્થામાં જોડાવાનું શરૂ કર્યું અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાનું શરૂ કર્યું. આકાશની સંસ્થા ખૂબ જ ઝડપથી વિકસવા લાગી અને તે ટૂંક સમયમાં જ શહેરની સૌથી મોટી સંસ્થામાંની એક બની ગઈ. આકાશના કામથી સરકાર પણ પ્રભાવિત થઈ. સરકારે તેને ઘણા પુરસ્કારોથી સન્માનિત કર્યો અને તેને શહેરના સૌથી પ્રતિષ્ઠિત વ્યક્તિઓમાંના એક તરીકે ઓળખવામાં આવ્યો. પરંતુ આકાશને આ બધા પુરસ્કારો અને સન્માનોમાં કોઈ રસ ન હતો. તેને સૌથી વધુ ખુશી એ વાતથી મળતી હતી કે તે અન્ય લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકતો હતો. અંજલિએ રોહન સાથે લગ્ન કર્યા અને તેઓ એક ખુશાલ જીવન જીવવા લાગ્યા. તેઓ બંને સાથે મળીને સમાજ સેવાના કાર્યો કરતા હતા અને અન્ય લોકોની મદદ કરતા હતા. આકાશે પોતાના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો હતો, પરંતુ તેણે ક્યારેય હાર માની ન હતી. તેણે હંમેશા સત્યનો સાથ આપ્યો અને પોતાના સિદ્ધાંતો પણ અડગ રહ્યો. આકાશની કહાની એક પ્રેરણાદાયક કહાની છે, જે આપણને શીખવે છે કે આપણે ક્યારેય હાર માનવી જોઈએ નહીં અને હંમેશા સત્યનો સાથ આપવો જોઈએ. સમાપ્ત.